ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકામાં પ્રભાસ પાતળ પોલીસ દ્વારા શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજના સભ્યોની અટકાયત કરવામાં આવી છે. ત્યારે ટ્રસ્ટના પ્રેશરમાં આવીને શ્રી સોમપુરા બ્રાહ્મણના સમાજના સભ્યોની અટકાયત કરવામાં આવી હોવાનું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. તો વધુમાં શ્રી સોમપુરા બ્રાહ્મણના સમાજના અસ્તિત્વની લડાઈમાં પોલીસનું અમાનવીય વર્તન હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે. તો પોતાના અસ્તિત્વની માંગણી માટે બેસેલા સ્થાનિક બ્રાહ્મણો પર ટ્રસ્ટના સેક્રેટરી યોગેન્દ્ર દેસાઈની તાનાશાહી હોવાનું પણ સ્થાનિકો દ્વારા જણાવાયું છે.
જય સોમનાથ. હું હેમલ ભટ્ટ, તીર્થ પુરોહિત, શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ સોમનાથના હું પ્રમુખ તરીકેની ફરજ બજાવું છું. ગત થોડા દિવસો પહેલાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરમાં બહારના પાઠશાળાના વિદ્યાર્થીઓ એટલે કે બહારના બ્રાહ્મણોને લઈને ત્યાં મંદિર પરિસરમાં ગણપતિ અથર્વશીર્ષના પાઠ, સુંદરકાંડના પાઠ તેમજ ગીતા મંદિર ખાતે પુરુષોક્તના પાઠ કરવાનું આયોજન કરવામાં આવેલ હતું. જે અન્વયે સ્થાનિક તીર્થપુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા લેખિતમાં રજૂઆત કરેલી હતી કે સોમનાથ મંદિરમાં અને પ્રભાસ પાટણમાં માત્ર ને માત્ર શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજનો હક અને અધિકાર છે. જ્યારથી ચંદ્રમાએ પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવની અહીંયા પ્રતિષ્ઠા કરેલી છે ત્યારથી જ અહીં સોમપુરા બ્રાહ્મણ સમાજનું અસ્તિત્વ છે અને એ શાસ્ત્રમાં પણ વિદિત છે, પુરાણોમાં પણ વિદિત છે. એટલે કંઈ આ નવી વાત નથી કે સોમપુરા બ્રાહ્મણ સમાજનો અધિકાર અહીંથી કોઈ ઝૂંટવી શકે. ખાસ કરીને આ બાબતે સોમનાથ ટ્રસ્ટને સમાજ દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી ત્યારે કોઈપણ જાતનો અમને જવાબ ન મળતા તેની સામે અમે આંદોલન ઉપર, આમરણાંત આંદોલન ઉપર બેસવાના હતા. ત્યારે થોડી કલાકો પહેલાં જ સોમનાથ ટ્રસ્ટના અધિકારી દ્વારા ટેલિફોનિક જાણ કરવામાં આવેલી હતી કે જે અમારું આયોજન જે પાઠાત્મક અનુષ્ઠાન કરવાનું હતું મંદિર પરિસરમાં એ અમે બંધ રાખેલું છે. ત્યારે અમે આંદોલનને મોકૂફ રાખેલ હતું. પણ આવતીકાલે એટલે કે 24 તારીખે 24/7/2024ને બુધવારના રોજ ફરીથી પાછું સોમનાથ ટ્રસ્ટે પોતાનું પોત પ્રકાશ્યું છે અને સોમપુરા બ્રાહ્મણ સમાજના અસ્તિત્વ સામે એક સવાલ ઊભો થયો છે. ફરી આવતીકાલથી મંદિર પરિસરમાં ગણપતિ અથર્વશીર્ષના પાઠ કરવાનું અને અનુષ્ઠાન કરવાનું આયોજન કરવામાં આવેલું છે. ગઈકાલે પણ સોમનાથ ટ્રસ્ટના સેક્રેટરી યોગેન્દ્ર દેસાઈ અને જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા સાથે રૂબરૂ મુલાકાત કરી અને રજૂઆતો કરેલ હતી કે ભાઈ, સ્થાનિક પાઠશાળા અથવા અન્ય બહારથી આવતા વિદ્યાર્થીઓ અહીં મંદિર પરિસરમાં કોઈપણ જાતનું અનુષ્ઠાન ન કરે તેવી અમે વિનંતીભરી વાત કરેલ હતી. પરંતુ સોમનાથ ટ્રસ્ટના સેક્રેટરી યોગેન્દ્ર દેસાઈએ અકળતાપૂર્વક પોતાનું વલણ રાખેલું હતું અને સોમપુરા બ્રાહ્મણ સમાજના પ્રમુખશ્રી એટલે કે હું અને અમારા સાથી મિત્રોને જણાવેલ હતું કે આપ આપની કાર્યવાહી એ ચાલુ રાખો. અમે ગઈકાલે જ નક્કી કરી લીધું હતું કે તારીખ 24ના રોજ સવારે 8 વાગ્યાથી શ્રી સોમનાથ ટ્રસ્ટના મનસ્વી વલણ સામે અચોક્કસ મુદતના આમરણાંત ઉપવાસ ઉપર બેસવાના છીએ. તો આવતીકાલે અમે સવારથી અમારો સમાજ 8 વાગે હમીરજી ગોહિલના પૂતળા પાસે સાયલન્ટ રીતે આમરણાંત ઉપવાસ અચોક્કસ મુદતના કરવાના છીએ, જેમાં આપ સર્વે જ્ઞાતિજનો, હિન્દુ સમાજના આગેવાનો, પ્રભાસ પાટણ ગામના તમામ પ્રમુખશ્રીઓ, તમામ પટેલશ્રીઓ, તમામ જ્ઞાતિજનોના સભ્યો સોમપુરા બ્રાહ્મણ સમાજને સાથ અને સહકાર આપે તેવી આપશ્રીને વિનંતી કરું છું. સાથે સાથે રાજકીય પક્ષોના અધિકારીઓ, પદાધિકારીઓને પણ વિનંતી છે કે અમારી આ વાતને, સોમપુરા બ્રાહ્મણ સમાજના અસ્તિત્વને ટકાવવાવાળી વાતને, અમે કંઈ બીજું તો માગતા નથી, પણ અમારું જે અસ્તિત્વ છે, જે પરંપરા છે, સોમપુરા બ્રાહ્મણ સમાજના અસ્તિત્વની જે પરંપરા છે એ ટકાવી રાખવા માટેની આ લડાઈ છે. આ લડાઈમાં રાજકીય આગેવાનો પણ અમારી વારે આવે અને અમારી વાત છે એ ઉપર સુધી પહોંચાડે એવી હું વિનંતી કરું છું. સાથે સાથે પ્રેસ પ્રતિનિધિશ્રીઓ ગીર સોમનાથ જિલ્લાના એ પણ હર હંમેશ શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજની દરેક વાતમાં સાથે રહ્યા છે, તો પ્રેસ પ્રતિનિધિશ્રીઓને પણ હું વિનંતી કરું છું કે શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજના આ અસ્તિત્વની લડાઈના આ આંદોલનમાં સાથે રહી અમારી વાતને લોકો સુધી પહોંચાડે એવી હું વિનંતી કરું છું. જય સોમનાથ.
જગદીશ અર્ધવ્યુ સાથે CN24 news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.